નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. ઓપરેશન સિંદૂર બાદ પહેલી વાર મળશે મંત્રી પરિષદની બેઠક. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મહત્વપૂર્ણ બેઠકનું નેતૃત્વ કરશે. ઓપરેશન સિંદૂર અંગે વિગતવાર અહીં માહિતી આપવામાં આવશે અને તેની સાથે સાથે આગળ હવે રણનીતિ શું તેના પર પણ ચર્ચા કરાશે. બેઠકમાં તમામ કેન્દ્રીય મંત્રીઓ ઉપસ્થિત રહેશે. સાંજે 4:30 વાગ્યે સુષ્મા સ્વરાજ ભવનમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. રામ મંદિરમાં બીજી વખત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થશે. રાજા રામ સમગ્ર પરિવાર સાથે બિરાજમાન થશે. અયોધ્યામાં એક સાથે 8 મૂર્તિઓનો અભિષેક કરાશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ મુખ્ય મહેમાન બનશે. અગાઉ ભગવાનને બાળ રૂપમાં સ્થાપિત કરાયા હતા, હવે ભગવાન રામને રાજા તરીકે સ્થાપિત કરવામાં આવશે. પ્રાણ પ્રતિષ્ઠા માટે અયોધ્યા શહેર દુલ્હનની જેમ સજાવાયું છે. સવારે 6:30 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી પૂજા ચાલશે, તો આવતીકાલે પણ સવારે 5:30 વાગ્યાથી જ પૂજા શરૂ થઈ જશે. 11 વાગ્યા પછી પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થશે. રામ મંદિરના પહેલા માળે રાજા રામનો દરબાર હશે. આ સાથે 7 દેવની મૂર્તિઓનું પણ સ્થાપન કરાશે. દિલ્હીમાં વધતા પ્રદૂષણને નિયંત્રિત કરવા રેખા સરકાર સક્રિય બન્યા છે. દિલ્હીના રસ્તા પર 200 નવી ઇલેક્ટ્રિક બસ દોડશે. આજથી આ નવી ઇલેક્ટ્રિક બસ શરૂ થઈ જશે અને દિલ્હીવાસીઓને તેની ભેટ મળશે. પ્રદૂષણ જે સ્તરે વધી રહ્યું છે, પ્રદૂષણને ડામવા માટે સરકાર તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. દિલ્હી સરકાર હવે આ ઇલેક્ટ્રિક બસો દોડાવીને પ્રદૂષણને ડામવાના પ્રયાસમાં લાગી છે. આઈપીએલ 2025ના મહામુકાબલામાં આરસીબીની મહાજીત થઈ. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેચ યોજાઈ, જેમાં 18 વર્ષ બાદ વિરાટ કોહલીનું જીતનું સપનું પૂર્ણ થયું. આખી સિઝનમાં વિરાટ કોહલીનું પ્રદર્શન શાનદાર રહ્યું. પંજાબ કિંગ્સને હરાવી આરસીબીએ આઈપીએલ 2025નો ખિતાબ જીતી લીધો છે. વિરાટ કોહલીએ આ મેચમાં 43 રન ફટકાર્યા હતા અને જીત નોંધાવ્યા બાદ વિરાટ કોહલી તો ભાવુક થયા. સ્ટેડિયમ ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યું અને સ્ટેડિયમની બહાર પણ એટલો જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. લોકો જશ્ન મનાવતા દેખાયા, ઉજવણી કરતા દેખાયા, ફટાકડા ફોડવામાં આવ્યા, નાચતા ગાતા લોકોએ આરસીબીની જીતને વધાવી લીધી.
આજે દિલ્હીમાં ભેજ અને ગરમી વધશે. હવામાન વિભાગે આ આગાહી કરી છે. યુપી અને રાજસ્થાનમાં વાવાઝોડાની આગાહી છે, તો તેની સાથે બિહારમાં વરસાદ પડી શકે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સમગ્ર ઉત્તર ભારતમાં હવામાન વિભાગે જે આગાહી કરી છે, જેમાં દિલ્હીમાં ભેજની સાથે સાથે ગરમી રહેશે, તેની સાથે સાથે બિહારમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. અમદાવાદમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે. 3 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હાલ પવનની દિશા દક્ષિણ પશ્ચિમની રહેવાને કારણે વરસાદ પડી શકે છે. 9 જૂનથી વરસાદનું જોર ઘટી શકે છે. અમદાવાદમાં 39 ડિગ્રીની આસપાસ તાપમાન રહે તેવી પણ સંભાવના વ્યક્ત કરાઈ છે.
आज का जो फोरकास्ट है आने वाला अगले 7 दिन का, पहला 3 दिन स्कैटर्ड प्लेसेस में हड़वा से मध्यम बरसात होने का संभावना है। gujarat की जो उत्तर और दक्षिण क्षेत्रों में जो सारे जिला है इसमें हड़वा से मध्यम बरसात का संभावना है। और जो सौराष्ट्र कच्छ की दक्षिणी जिला है इसमें आपका आइसोलेटेड प्लेसेस में हड़वा से मध्यम बरसात होने का अगले 7 दिन में संभावना है। और इसमें आपका पहला 3 दिन जो gujarat क्षेत्र की उत्तर और दक्षिण क्षेत्र जो जिला है, पहला 2 दिन आपका स्कैटर कैटेगरी में रहेगा और फिर आगे फिर धीरे धीरे थोड़ा कम हो जाएगी। उत्तरी क्षेत्र के जो जिला है इसमें थोड़ा सा कम हो जाएगी। फिर उसका आगे डे 7 में मतलब आपका जो डेट आ रहा है इसमें 9 तारीख को थोड़ा कम डिस्ट्रिक्ट रहेगी दक्षिणी जिला की। जो सौराष्ट्र कच्छ का भी जैसा भावनगर, अमरेली और हमारा इधर दक्षिण में सौराष्ट्र का नीचे वाला जो जिला है इसमें मध्यम हड़वा बरसात होने का संभावना है।
सर, अहमदाबाद में क्या रहेगा?
अहमदाबाद में जो तापमान है 39 डिग्री सेंटीग्रेड के आसपास रहेगा उच्चतम तापमान, और जो हड़वा से मध्यम बरसात का भी संभावना रहेगा मध्यम जो अहमदाबाद और आसपास क्षेत्र के।
વડગામ અને પાલનપુર પંથકમાં પણ વરસાદ વરસ્યો. ભાગડ, જગાણા અને લાલાવાડા ગામમાં વરસાદ પડ્યો. સાથે ભરોડ, પરખડી અને છનિયાણા ગામમાં પણ વરસાદ વરસ્યો. ગરમીના ઉકળાટ બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. વિસાવદરની પેટા ચૂંટણીને લઈને ભાજપે પ્રચાર શરૂ કર્યો છે. કિરીટ પટેલ આજે ભેસાણ તાલુકામાં પ્રચાર કરશે. ભેસાણ તાલુકાના ગ્રામ્ય પંથકમાં પ્રચાર પ્રસાર શરૂ કરવાની સાથે જનતાને મત આપવા અપીલ કરશે.
વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના ફોર્મની ચકાસણી કરી લેવામાં આવી છે. ઉમેદવારોના ફોર્મની ચકાસણી કર્યા બાદ હવે કુલ 19 ફોર્મ માન્ય રાખવામાં આવ્યા છે, જેમાં ભાજપ, કોંગ્રેસ અને આપના ઉમેદવારના ફોર્મ માન્ય છે. તેમની સાથે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પક્ષના ઉમેદવારનું ફોર્મ પણ માન્ય કરવામાં આવ્યું છે. કુલ 15 અપક્ષ ઉમેદવારના ફોર્મ પણ માન્ય રહ્યા, એટલે કુલ 19 ઉમેદવાર ચૂંટણી જંગમાં છે. હજુ ફોર્મ પરત ખેંચાયા બાદ ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થશે. રાજ્યમાં કોરોનાના 461 એક્ટિવ કેસ નોંધાયા છે. 20 કેસ હોસ્પિટલાઇઝ અને 441 હોમ આઇસોલેશન હેઠળ છે. કોરોનાના કારણે એક મોત થયાનું રાજ્ય સરકારે સ્વીકાર્યું છે. ગાંધીનગર ખાતે આરોગ્ય સમીક્ષા કેન્દ્રની શરૂઆત કરવામાં આવશે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ આરોગ્ય સમીક્ષા કેન્દ્રનું ઉદ્ઘાટન કરશે. આરોગ્યની સેવા અને યોજનાઓનું અહીંથી મોનિટરિંગ કરવામાં આવશે. કોરોના જેવી સ્થિતિમાં રિયલ ટાઈમ મોનિટરિંગ થઈ શકશે. ડિજિટલ ડેટાબેઝ અને ડેશબોર્ડ થકી પીએમજેએવાય યોજના છે કે પછી રસીકરણની સ્થિતિ છે કે પછી નવા આવતા કેસો છે તેનું મોનિટરિંગ કરવામાં આવશે. આજે કેબિનેટની બેઠક નહીં મળે. મંત્રીઓ પેટા ચૂંટણીમાં વ્યસ્ત હોવાને કારણે બેઠક રદ કરવામાં આવી છે. સામાન્ય રીતે બુધવારે કેબિનેટની બેઠક મળતી હોય છે, પરંતુ આ વખતે આ બેઠક રદ કરાઈ છે. નર્મદા જિલ્લામાં માનવભક્ષી દીપડાની દહેશત વધી. ગામડાઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. બેડાપાણી ગામની વાત છે, જ્યાં દીપડાના હુમલાથી એક મહિલા ઈજાગ્રસ્ત થઈ. મહિલાને વધુ સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવી. સાંસદ મનસુખ વસાવા પણ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. જો કે આ પહેલી વાર નથી, અગાઉ પણ 9 વર્ષની બાળકીનું દીપડાને કારણે મોત થયું હતું.
દીપડાઓ હુમલો કરવાનું પ્રમાણ દિન પ્રતિદિન વધતું જાય છે. ગયા વર્ષે ગરુડેશ્વર તાલુકામાં ઇન્ટેલ ગામોની અંદર એક બાઈ પર હુમલો કર્યો હતો, એને મારી નાખી હતી.
એ રીતના છેલ્લા 4-5 વર્ષની અંદર દર વર્ષે આવી એક ને એક પ્રકારની ઘટના ઘટે છે. 15 દિવસ પર સાગબારા કોલવાણ ગામની એક 9 વર્ષની છોકરી કે જે અઠવાડિયું 29 તારીખે સાંજના એના પતિ પરિવાર સાથે એ ત્યાં એના માતા પિતા કામ કરતા હતા, ખેતીનું કામ કરતા હતા, ઘાસ કાપતા હતા અને 2-3 બહેનો એ રેમા કરતા હતા. દીપડો બાજુના શેરડીના ખેતરમાંથી આવી ને એ દીકરીને ઉપાડી ગયો ને ઉપાડી ગયો પછી એને એ રીતના એને ચૂથી નાખ્યો આખા શરીરને કે તે ડેડ થઈ ગઈ ત્યાં સ્થળ પર જ.
રાત્રે 3 વાગ્યાના અરસામાં દીપડાએ એટેક માર્યો છે, જેમાં ડાબી સાઈડનો કાન દીપડો ખાઈ ગયેલો છે. અત્યારે સારવાર અર્થે અમે રાજપીપળામાં એડમિટ છે.
કયા હતા બેન અને કેવી રીતે દીપડા એટેક કર્યો અને આપ શું થાવ છો એમના?
હા, મેં એમનો ભાઈ થાઉં છું અને જે બેન હતા એ ખેતરે રહેતા હતા. મા દીકરીઓ 3 જણા રહે છે અને ઘરમાં હતા એ લોકો. ભીત પાડીને ચિત્તાએ એટેક મારેલો છે.
કઈ જગ્યા, કયું ગામ?
બેડાપાણી ગામ છે.
આખું બોલજો.
બેડાપાણી, સાગબારા તાલુકો, જિલ્લો નર્મદા.
પોરબંદરમાં રખડતા ઢોરનો ત્રાસ વધ્યો છે. બ્રાહ્મણ સોસાયટીમાં આખલાએ એક વૃદ્ધ પર હુમલો કર્યો. અચાનક જ આવીને સિંગડા ભરાવીને વૃદ્ધનો ઓલાડ્યો કર્યો. આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સીસીટીવી દ્રશ્યો જોઈને આપ પણ સમજો કે આ કેવો આખલાનો આતંક વર્તાઈ રહ્યો છે. એક વૃદ્ધ જે ઊભા હતા ત્યાં અચાનક જ પાછળથી આખલો આવ્યો અને શિંગડા ભરાવી વૃદ્ધને પાડી દીધા. આ પ્રકારની ઘટના વારંવાર હવે બની રહી છે, જેને લઈને રખડતા ઢોરનો ત્રાસ કેટલો વધ્યો છે તે પણ સાબિત થાય છે. મોરબી વાંકાનેર ઢુવા હાઈવેનો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં એક ટ્રેક્ટર ચાલક સ્ટન્ટ કરતો દેખાઈ રહ્યો છે. બાઇક ચાલકો તો સ્ટન્ટ કરતા હતા, પણ હવે તો ટ્રેક્ટર ચાલક સ્ટન્ટ કરતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં ટ્રેક્ટર ચાલક ટ્રેક્ટરને બે ટાયર ઊંચા કરીને ચલાવી રહ્યો છે. બે ટાયર પર જ ટ્રેક્ટર ચલાવતો વિડીયો, જેમાં ટ્રેક્ટરની પાછળ ટ્રોલી પણ ભરેલી દેખાઈ રહી છે. ભરેલી ટ્રોલી અને લોડિંગ સાથે આ પ્રકારના સ્ટન્ટ એ અન્ય લોકો પર જોખમ ઊભું કરી રહ્યા છે, તેમ છતાં આ ટ્રેક્ટર ચાલક આ સ્ટન્ટ બતાવી રહ્યો છે. બારડોલી નગરના સ્ટેશન રોડ પર આવેલી ટાંકી તોડી પાડવામાં આવી. પાણીની આ ટાંકી છેલ્લા 3 વર્ષથી જર્જરિત અવસ્થામાં હતી. ટાંકી નજીક જે રોડ હતા, જ્યાં સતત અવરજવર ચાલે છે, ત્યાં પતરાનું કોર્ડન કરવામાં આવ્યું અને રોડને કોર્ડન કર્યા બાદ જેસીબીની મદદથી જર્જરિત પાણીની ટાંકીને થોડી જ ક્ષણોમાં તોડી પાડવામાં આવી.
અમદાવાદમાં ફિઝિયોથેરાપી સેન્ટર જે પોતે બિસ્માર હાલતમાં છે. માંડવીની પોળમાં આવેલું ફિઝિયોથેરાપી સેન્ટર એએમસી સંચાલિત છે, પરંતુ આ સેન્ટર ખંડેર બન્યું છે. એક તો બંધ શાળામાં ફિઝિયોથેરાપી સેન્ટર શરૂ કરવામાં આવ્યું અને એમાં પણ અહીં સીડીનો ભાગ બિસ્માર છે, દરવાજો પણ બંધ કરવો પડ્યો છે, છત પર પોપડા ઉખડી ગયા છે. ગમે ત્યારે છત ધરાશાયી થાય તેવી ભીતિ છે, કારણ કે છતની સીલિંગમાંથી સળિયા પણ દેખાવા લાગ્યા છે. જોકે સ્થાનિક અધિકારી અને કોર્પોરેટરે તો દાવો કર્યો છે કે સમારકામ માટેની પ્રોસેસ ચાલુ છે, પરંતુ સમારકામ ક્યારે શરૂ થશે તે મોટો સવાલ છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા હસ્તક આવેલી જે પ્રીમાઇસીસ છે અનેક જર્જરિત જોવા મળતી હોય છે. કોમ્યુનિટી હોલ હોય, સ્કૂલ હોય કે પછી ફિઝિયોથેરાપી હોય. અમદાવાદ મહાનગરપાલિકાનું વધુ એક માંડવીની પોળમાં આવેલું ફિઝિયોથેરાપી સેન્ટર પણ જર્જરિત હાલતની અંદર જોવા મળી રહ્યું છે. આ જે છે એ નટવરલાલ ચુનીલાલ શાહ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ શાળા છે જે જર્જરિત થવાને કારણે બંધ કરવામાં આવી હતી અને ત્યારબાદ અહીંયા ફિઝિયોથેરાપી સેન્ટર જે છે શરૂ કરવામાં આવ્યું. છેલ્લા 10 વર્ષથી અહીંયા ફિઝિયોથેરાપી સેન્ટર સવારે 9થી સાંજના 5ના સમયગાળા દરમિયાન જે છે કાર્યરત કરવામાં આવે છે. લોકો અહીંયા પોતાની ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ લેવા માટે આવતા હોય છે, પરંતુ જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જે સીડીનો ભાગ હોય કે અંદરનો પ્રવેશ દ્વાર છે એ તમામ જે છે જર્જરિત જોવા મળી રહ્યો છે. છેલ્લા 4 વર્ષથી આ પ્રકારની પરિસ્થિતિ છે. સ્થાનિક કોર્પોરેટર હોય કે જે સ્થાનિક જે અધિકારી છે તે કહી રહ્યા છે કે આનું રિનોવેશનની પ્રોસેસ છે એ કામગીરી અંડર પ્રોસેસમાં જોવા મળી રહી છે, પરંતુ આની પ્રોસેસ ક્યાં સુધી અંડર પ્રોસેસમાં રહેશે તે જ સૌથી મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. કારણ કે જે પ્રકારની જર્જરિત હાલત છે, કારણ કે અહીંયા પહેલાં બાળકો ભણતા હતા અને સ્કૂલની જે હાલત છે એ જર્જરિત થવાને કારણે અહીંયા ફિઝિયોથેરાપી શરૂ કરવામાં આવી છે, પરંતુ ફિઝિયોથેરાપીની પણ હાલતની અંદર જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે ગમે ત્યારે અહીંયાથી પોપડા પડે છે, માત્ર થીગડા દઈને કામગીરીથી સંતુષ્ટ માનવામાં આવતો હોય છે. મહાનગરપાલિકાના અનેક પ્રીમાઇસીસ આવી આ જ પ્રકારની જોવા મળતી છે. પહેલાં પણ જે છે એક કોમ્યુનિટી હોલ હતો જ્યાં પણ ભાડે આપીને અહીંયા ચલાવવામાં આવતું હતું, પરંતુ તેની પણ હાલત ખૂબ જ દયનીય જોવા મળતી હતી. ત્યારે આ ફિઝિયોથેરાપી સેન્ટર છે તેની પણ હાલત અત્યારે હાલ ખરાબ જોવા મળી રહી છે. પરંતુ અંતે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે આ પ્રીમાઇસીસ તૈયાર કરવામાં આવતી હોય છે, પણ તેને યોગ્ય મેન્ટેનન્સ જ્યારે યોગ્ય સમય થવું જોઈએ તે થતું જોવા મળતું નહીં, જેના કારણે આ તમામ પ્રીમાઇસીસો છે, જે તમામ બિલ્ડિંગો છે એ જર્જરિત હાલતની અંદર જોવા મળતા હોય છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.
ચાંપાનેર અને પાવાગઢ ગામના પ્રવેશ દ્વારને લઈને વિવાદ થયો છે. મરામત બાદ પણ પ્રવેશ દ્વાર શરૂ ન કરાતા સ્થાનિકોમાં રોષ વ્યાપી ગયો. ગત ચોમાસામાં પ્રવેશ દ્વારનો થોડો ભાગ ધરાશાયી થયો હતો, ત્યારબાદ સમારકામ કરવામાં આવ્યું. સમારકામ પૂર્ણ થયાના 2 મહિના બાદ પણ પ્રવેશ દ્વાર બંધ જ છે. ધારાસભ્યો અને પ્રાંત અધિકારીને પણ આ અંગે રજૂઆત કરવામાં આવી, તેમ છતાં દ્વાર કરવામાં આવ્યા, જેને લઈને સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારના પ્લેકાર્ડ સાથે રોષ ઠાલવ્યો.
પાવાગઢ એક શક્તિપીઠ માતાજીનું ધામ છે. ગુજરાત લેવલે ઐતિહાસિક સ્થળ પણ સાથે સાથે છે. પાવાગઢ ખાતે માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પાવાગઢ ખાતે માતાજીની ધ્વજારોહણ કર્યા બાદ અહીંયા લાખોની સંખ્યામાં યાત્રિકો આવતા હોય અને શક્તિધામ ધાર્મિકતા તથા ઐતિહાસિક સ્થળ હોય તેવા સંજોગોમાં યાત્રિકોને ઐતિહાસિક સ્થળોની મુલાકાત માટે તેમજ ગામમાં રહેવા જવા માટે ખૂબ જ અગવડતાભર્યું થાય છે. ગજરો ગેટ પૂર્વનો જે બંધ હાલતમાં છે તે રિનોવેશન થઈ ગયું હોય તેમ છતાં પણ ઘણા સમયથી તેનું કોઈ નિરાકરણ લાવતા નહીં. એના માટે અમારા સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ રાજ્યમંત્રી માન્ય જયદ્રથસિંહ પરમાર સાહેબે પણ જિલ્લા સંકલન સમિતિમાં અનેકવાર રજૂઆત કરી છે. તેમ છતાં આર્કોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા કોઈપણ જાતનું એની સંજ્ઞાન લેવામાં આવી નથી. જે કંઈ કાર્ય કરવાનું હોય તે પૂર્ણતા થઈ ગઈ છે, તેમ છતાં પણ દરવાજો ખુલ્લો કરવામાં આવતો નથી. માટે ગ્રામજનો અને યાત્રિકોને પડતી હેરાસમેન્ટને દૂર કરવા માટે વહીવટીતંત્ર એનો નિકાલ કરવા માટે પ્રયત્ન કરે.
બનાસકાંઠાના વડગામ તાલુકાના મોટા ભાગના ગામમાં પાણીની તંગી જોવા મળી રહી છે, જેમાં ખાસ તો પેલુચા, મગરવાડા, ટિંબાચુડી, વણસોલ, નોદત્રા, પાલડી સહિતના અનેક ગામમાં પાણીના તળ નીચે જતા ખેડૂતો હવે ખેતી અને પશુપાલન નથી કરી શકતા. આ તમામ ગામમાં મોટા ભાગના ખેતર કોરા ધાકોર છે. ખેડૂતો પણ હવે પાણી ન મળવાને કારણે પશુઓને ટેન્કરથી લાવીને પાણી પીવડાવી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે મુક્તેશ્વર ડેમમાં નર્મદાનું પાણી છોડી કેનાલ મારફતે પાણી આપવામાં આવે તો ખેતી અને પશુપાલન વ્યવસ્થિત રીતે થઈ શકે.
7થી 8 વર્ષથી નદીની અંદર પાણી બિલકુલ નથી અત્યારે તો. અને નદીના જે તળ હતા, કૂવાના બોરના તળ હતા, એ જે જતા રહ્યા છે અંદર બહુ. અને અત્યારે અમારે ભેંસો ગાયોની બહુ પાણી માટે તકલીફ પડે છે. એમાં ટેન્કર પણ મંગાવવા પડે છે. અને અત્યારે મારે 4 વીઘા જમીન છે, પણ પાણી વગરની અધૂરી છે. અને વાવવું હોય તો પણ 7 વાર વિચારીએ, વરસાદ આવે તો વાવીએ શકીએ, વરસાદ ના આવે તો ના વાવીએ શકીએ. અને જો પાણીની જરૂર છે ત્યાં નથી, પાણીની જરૂર નથી તો ગજબ વગરનું પાણી છે. આવી સરકારને મારે એક નમ્ર વિનંતી છે. અહીંયા મુક્તેશ્વર નજીક જ ડેમ આવેલો છે. આ વખત ડેમ ભરાય અને નદીની ચારે બાજુ ચાલુ થઈ જાય નદી, તો પાણીના તળ પણ ઊંચા આવી શકે અને ભેંસો ગાયોને પણ સારું એવું પાણી મળે, ખેતી પણ થઈ શકે. નમ્ર આભાર.
આજુબાજુ કોઈ ખેત તળાવ થાય ને એમાં નહેરથી કોઈ એમની સિંચાઈથી પાણી ભરાય તો ગામના પાણીના તળ બધા ઊંચા ઊંચા આવે અને બોરમાં પાણી થાય તો ખેતી સારી થાય અને પશુ પક્ષીઓને પણ પાણી મળી રહે. અત્યારે પાણી જ નથી, પાણી વગર ખેતી થતી નથી અને પક્ષીઓ પશુઓ માટે ટેન્કરથી પાણી મંગાવીને હવાડામાં નાખવામાં આવે છે. બહુ ખરાબ પરિસ્થિતિ છે. છેલ્લા 7-1 વર્ષથી પાણીની ખૂબ જ સમસ્યા છે.
2036ના ઓલિમ્પિકની યજમાની માટે અમદાવાદ તૈયાર છે. નારણપુરા ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની કામગીરી પૂર્ણતાને આરે આવી પહોંચી છે. વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની કામગીરી 90% પૂર્ણ થઈ. ભારતે 2036 ઓલિમ્પિકની યજમાની માટે દાવેદારી કરી છે. ઓલિમ્પિક રમાય તેવી અમદાવાદમાં સૂચક તૈયારીઓ ચાલી રહી છે. અમદાવાદના નારણપુરામાં દેશનું પ્રથમ ઓલિમ્પિક કોમ્પ્લેક્સ બન્યું છે. અંદાજિત 82,507 ચોરસ મીટર ક્ષેત્રફળવાળા પ્લોટમાં આ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું. પ્રોજેક્ટ પાછળ 584.25 કરોડનો અંદાજિત ખર્ચ છે. ખેલાડીઓ માટે રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. 100થી વધુ બેડની પૂરતી વ્યવસ્થા છે. આ ઉપરાંત ઇન્ડોર આઉટડોર ગેમ્સ રમી શકાય તેવી પણ વ્યવસ્થા ઊભી કરાઈ છે. 800 ટુ વ્હીલર અને 850 ફોર વ્હીલર એક સાથે પાર્ક થઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
2036 ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને અમદાવાદના નારણપુરા ખાતે તૈયાર કરવામાં આવેલું વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જેની કામગીરી 90%થી પણ વધારે પૂર્ણ થઈ રહી છે. હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે અમદાવાદના નારણપુરા વિસ્તારની અંદર 500 કરોડથી પણ વધારેના ખર્ચે 6 અલગ અલગ ભાગની અંદર આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એ તૈયાર કરવામાં આવી રહેલું છે. 2036 ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારની ખેલો ઇન્ડિયા ગ્રાન્ટ હેઠળ નારણપુરા ખાતે આજે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવ્યું છે. અંદાજિત 83,507 ચોરસ મીટરની અંદર આ કોમ્પ્લેક્સ જે છે તૈયાર કરવામાં આવ્યું છે. આગામી ઓક્ટોબર મહિના સુધીમાં આ તમામ જે કામગીરી છે પૂર્ણ કરી દેવામાં આવશે, ત્યારબાદ તેની લોકાર્પણની પણ તૈયારી શરૂ કરવામાં આવશે. એક્ટિવિટી કોમ્પ્લેક્સની જે છે એમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનો સ્વિમિંગ પુલ જે છે તૈયાર કરવામાં આવ્યો છે. સાથે સાથે તેની અંદર 1500 જેટલા પ્રેક્ષકો એકસાથે બેસી શકે તે પ્રકારની ગેલેરી જે છે તૈયાર કરવામાં આવી છે. આ ઉપરાંત 2 બાસ્કેટબોલ, 2 વોલીબોલ અને 8 બેડમિન્ટનની કોર્ટ જે છે ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર આઉટડોર તેમજ ઇન્ડોર ગેમ્સ પણ રમી શકાશે. આ સ્ટેડિયમની અંદર આવનારા લોકો માટે પણ 800 કાર, 850 ટુ વ્હીલર પાર્ક થઈ શકે તે પ્રકારની પણ ક્ષમતા જોવા મળી રહી છે. 4 બિલ્ડિંગની અંદર 6 અલગ અલગ ગેટ જે છે તે બનાવવામાં આવ્યા છે. એટલે કે 850 કરોડનો માતબર રકમથી આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે હવે ભારતે પણ 2036ની ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને પણ પોતાની દાવેદારી જે છે મજબૂત કરી છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.
દાહોદના ધાનપુર તાલુકાના ડભવા ગામે હોળી ફળિયામાં રહેતા નરવતભાઈ નાયકની તેમના જ પત્ની જમકુબેને હત્યા કરી. ઘરકંકાસથી કંટાળી આખરે પત્નીએ પતિના માથામાં કુહાડીના ઘા ઝીકી દીધા. નરવતભાઈ બપોરે જમીને સૂતા હતા તે જ સમયે જમકુબેને ઉપરા છાપરી કુહાડીના ઘા ઝીકી ઘટના સ્થળે જ તેમની હત્યા કરી. બનાવની જાણ થતા લોકો પણ દોડી આવ્યા. વાત વાયુ વેગે પ્રસરતા પંથકમાં ચકચાર મચી ગયો. ધાનપુર પોલીસ મથકમાં ફરિયાદ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતક નરવત નાયકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી. ત્યારબાદ જંકુબેનની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
તારીખ 1/6/2025ના રોજ સાંજે 3થી 4 વાગ્યાના અરસામાં ધાનપુર પોલીસ સ્ટેશનના ડભવા ગામના ભૂરી ફળિયામાં રહેતા નરવતભાઈ નાનાભાઈ નાયકને તેમની પત્ની જમકુબેને તેમની સાથે વારંવાર ઝઘડા કરતા હોય તેમજ માર મારતા હોય, તેથી તેના માથામાં કુહાડીનો ઘા મારતા તેને ગંભીર ઇજા થતા તેનું મૃત્યુ નિપજેલ છે. આ કામે ધાનપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તોમતદાર બેનને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
દ્વારકાના ભાણવડમાં એલસીબીએ દરોડા પાડી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. 1250 લીટર દારૂના જથ્થા સાથે 37 નંગ ગોળના ડબ્બા પણ પકડાયા છે. પોલીસના દરોડાથી આરોપીઓ સ્થળ પરથી પલાયન થઈ ગયા. એલસીબીએ 7,17,000નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. આરોપીઓને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. દમણ પોલીસે મોટી દમણમાં થયેલી 1.33 કરોડની ચોરીનો ભેદ ઉકેલ્યો. પોલીસે માત્ર 20 દિવસમાં 3 આંતરરાજ્ય તસ્કરોની ધરપકડ કરી. આરોપીઓ પાસેથી 18.17 લાખની કિંમતનું સોનું પણ જપ્ત કરવામાં આવ્યું. મોટી દમણના મંદિર શેરી વિસ્તારમાં રહેતા ઈશ્વરભાઈ ટંડેલના ઘરમાંથી 28 ફેબ્રુઆરીની રાત્રિએ ચોરી કરાઈ હતી. પોલીસે ચોરીના સોનાના ખરીદદાર તરીકે ગોધરાના 2 વ્યક્તિની પણ ધરપકડ કરી. બાકીના ચોરાયેલા માલની શોધખોળ માટે તપાસ ચાલુ છે. દમણ પોલીસની આ ઝડપી કાર્યવાહીથી સ્થાનિક લોકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ વધ્યો છે.
मैं आपको बताना चाहूँगी कि फरवरी माह में मोटी दमन पुलिस स्टेशन में एक एफआईआर दर्ज हुई थी, जिसमें भारी मात्रा में गोल्ड और कैश की बर्गलरी हुई थी। और यह केस दर्ज होने के बाद लोकल पुलिस ने काफ़ी मशक्क़त करके और काफ़ी टीम्स फॉर्म करके gujarat के दाहोद से दो लोगों को गिरफ्तार किया था। और however there no recovery was made in that case. और मुद्दा माल की रिकवरी के लिए और आगे की इन्वेस्टिगेशन के लिए, क्योंकि ये ऐसा क्राइम है जिसमें दाहोद से हम लोगों को एक्यूज़ को लाना था और इसमें इंटरस्टेट रेमिफिकेशंस थे, तो the investigation was transferred to crime branch and on the basis of human intelligence and on the basis of technical surveillance teams were constituted. और हमने काफ़ी जगह रेड्स की और gujarat के दाहोद से हम जो आगे के 3 रिसीवर हैं उनको क्राइम ब्रांच ने सक्सेसफुली अरेस्ट किया है। और मैं बताना चाहूँगी कि 26 तोले की रिकवरी क्राइम ब्रांच कर चुका है, जिसकी लगभग मूल्य 18 से 20 लाख के बीच में है और आगे की रिकवरी का प्रयास जारी है।
નડિયાદ પશ્ચિમ પોલીસે મોંઘી દાટ કાર જપ્ત કરી. આરટીઓ જેવી જ નકલી નંબર પ્લેટ બનાવતા કાર્યવાહી કરવામાં આવી. કારનો નંબર મેળવ્યા પહેલા જ નકલી નંબર પ્લેટ બનાવી. કાર માલિક અને નંબર પ્લેટ બનાવનાર સામે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદના આધારે 14 લાખની કાર જપ્ત કરી કાર્યવાહી કરાઈ.
સ્કોર્પિયો વાહન જે છે જેમાં કાળા કલરના કાચ લગાવેલા હતા અને સાથે સાથે એ કારની ઉપર નંબર પ્લેટ જે છે એ આરટીઓ એચએસઆરપી કહેવાય કે high security registration number plate લગાવેલી હોય તેવું જણાતું હતું, પરંતુ નંબર જે છે તેનો એ કે કે 5511 નંબરનો લખેલો હતો. હવે જે જોતા એ નંબર પ્લેટ જે છે એ ખોટી બનાવેલાનું પોલીસે બનાવટ કરવા માટે, છેતરપિંડી માટે બનાવેલાનું પોલીસને ધ્યાને આવતા પોલીસે એ ગાડીના વાહન ચાલક જે છે એની પૂછપરછ કરેલી અને એ અર્પિત કમલકાંત યાદવ નામના જે ઈસમ છે તેમના કબજામાંથી આ ગાડી અને નંબર પ્લેટ, આ નંબર પ્લેટવાળું વાહન મળી આવતા તે અનુસંધાને પોલીસે ગુનો દાખલ કરેલ અને ખોટી નંબર પ્લેટ બનાવવાનો તથા વાપરવાનો ગુનો પોલીસે દાખલ કરેલ.
સુરત સાયબર ક્રાઇમે છેતરપિંડીના ગુનામાં 3ની ધરપકડ કરી. બે અલગ અલગ ગુનામાં 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. શેરબજારમાં ઇન્વેસ્ટ કરી સારા નફાની લાલચ આપી તેમણે છેતરપિંડી આચરી હતી. ફરિયાદી પાસેથી 99.50 લાખ રૂપિયાની છેતરપિંડી આચરી બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કર્યા બાદ વરાછાના નાનજીભાઈ ઉર્ફે પ્રવીણ બારૈયાની ધરપકડ કરવામાં આવી છે. બીજા ગુનામાં પણ 21.94 લાખની ઠગાઈ કરાઈ. ત્રણેય આરોપી શોર્ટકટથી પૈસા કમાવવા છેતરપિંડી આચરતા.
ઊંચા 5થી 10% કે 10%થી વધારે નફાની લાલચ આપી શેર માર્કેટમાં રોકાણ કરાવવાનો ઝાંસો આપીને અલગ અલગ એકાઉન્ટોમાં છેતરપિંડી કરીને પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હોય તેવા બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર આરોપીઓને, કુલ 3 આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે. જેમાં ગત વર્ષે નોંધાયેલ ગુનામાં કુલ 2 આરોપીઓ જે ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહ, જે મૂળે રાજસ્થાનના નિવાસી છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપીને અને આગળ સાયબર ક્રિમિનલ ટોળકીને એકાઉન્ટ કમિશન પર ભાડે આગળ પાસ કરીને આ બંને ગુનેગારોએ ગુનો આચરેલ અને એની અંદર લગભગ ફરિયાદી સાથે 21 લાખ રૂપિયા જેટલી રકમનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલ હતું. તે બંનેની ધરપકડ કરવામાં આવી છે.
જામનગરના વિજરકી ગામે ખેડૂત સાથે છેતરપિંડી થઈ. દુકાનદાર સહિત 3 શખ્સે ખેડૂત સાથે ઠગાઈ કરી. 2 માસ પહેલા 372 મણ ઘઉં ખરીદીનું પેમેન્ટ ચૂકવ્યું ન હતું. 2 લાખના બાકી પેમેન્ટને લઈ પંચકોશી એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ. રાજકોટના 3 શખ્સ સામે ફરિયાદ નોંધવામાં આવી છે.
મને એમ કીધું કે ભાઈ, હું તમને મારી પેઢીનો ચેક આપીશ, અને એને એમ કીધું મારી પેઢી રતનપુર બેડી રાજકોટમાં છે, બરોબર. એટલે મેં વિશ્વાસ રાખી અને એને ઘઉં આપી દીધા. એના સાથે બીજા બે અન્ય વ્યક્તિ હતા. એમાં એક વ્યક્તિનું આધાર કાર્ડ છે એ મેં પોલીસ સ્ટેશનમાં જમા કરાવેલું છે. અને પછી અમે બીજે દિવસ ચેક નાખતા ચેકમાં ભૂલ હતી એટલે ચેક રિટર્ન લેવા. પછી એ વ્યક્તિએ શિવશક્તિ ટ્રાવેલર્સમાં બીજો ચેક મોકલ્યો કોરો. પછી એ ભરીને અમે નાખ્યો તો 30 તારીખે એ ચેક રિફંડ આવ્યો, એમાં બેલેન્સ નહોતું એવું કહેવામાં આવ્યું. અને તે પછી પાછો એ ભાઈનો ફોન ચાલુ હતો. પછી એ ભાઈએ મને એવું કીધું કે ભાઈ, હું તમને આંગળીયા કરાવી દઉં છું પૈસા, બરોબર. પછી 5-7 દિવસ થયા ને પછી એનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે. તે પછી મેં ધુવાવ ચોકીમાં લગભગ આજે 27 તારીખથી હું દોડાદોડી કરું છું. કાલે સાંજે 2 તારીખે એ લોકોએ મારી ફરિયાદ લીધી છે. અહીંયા પરમાર સાહેબ છે, શેખ સાહેબ છે, મેં બધાને વાત કરી, જેટલા મારી પાસે ડોક્યુમેન્ટ છે એટલા બધા મેં જમા કરાવ્યા, પણ હજી કોઈ જાતની કઈ તપાસ કરતા નથી. તો હું સાહેબ ડીએસપી સાહેબ, એસપી સાહેબને નમ્ર વિનંતી કરું.
હિંમતભાઈ ચૌહાણ નામના વ્યક્તિ જેની પાસે ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝ નામની પેઢી છે તેવું જણાવી ઘઉં ખરીદવાની વાતચીત થતા જે અનુસંધાને તેઓ પોતે વિજરખી ગામે આવી અને ઘઉં 2,05,000ના ખરીદ કરેલ. અવારનવાર તેમને કોન્ટેક્ટ કરતા પણ કોન્ટેક્ટ નહીં થતા અંતે ફરિયાદી દ્વારા પંચાયત પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપવામાં આવેલ છે. ફરિયાદની વિગતની અંદર આ હિંમતભાઈ ચૌહાણ અને ગાડીના જે આઈસર ગાડી આવી હતી GJ 3 BW 7904, તેના ડ્રાઈવર સુલતાનભાઈ હુસેનભાઈ પતાણી અને તેની સાથે એક વ્યક્તિ આવેલ હતા, એમ કરીને ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધમાં હાલ છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આરોપીઓની શોધખોળ હાલ પોલીસ દ્વારા ચાલુ છે.
તો અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ, તમારી સાથે, તમારી માટે.